નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. ગુજરાત પશુપાલન લોન યોજના, આ યોજના દેશના કુટુંબોને કુટુંબદીઠ મળશે રૂપિયા 20,000ની સહાય. ગુજરાત પશુપાલન લોન યોજના, આ યોજનામાં ગુજરાતના પશુપાલકોને મળશે રૂપિયા 12 લાખ સુધીની સહાય. ગુજરાત પશુપાલન લોન યોજનાના લાભો: નાણાકીય સહાય, પશુપાલન સાથે સંકળાયેલા વિવિધ ખર્ચાઓ જેમ કે પશુધનની ખરીદી, તબેલા બાંધવા અથવા અપગ્રેડ કરવા અને ફીડ અને વેટરનરી સપ્લાય ખરીદવામાં મદદ કરવા માટે ચોક્કસ રકમ સુધીની લોન આપે છે. આર્થિક સમર્થન, ઓછા વ્યાજની લોન અથવા સાનુકૂળ શરતો આપીને નાણાકીય બોજ ઘટાડવામાં મદદ કરે છે, જે ખેડૂતો માટે તેમના પશુપાલન કામગીરીમાં રોકાણ અને જાળવણી કરવાનું સરળ બનાવે છે.
સુધારેલા પશુધન વ્યવસ્થાપન ખેડૂતોને તેમની સુવિધાઓ અને પ્રથાઓ વધારવા માટે સક્ષમ બનાવે છે, જે તેમના પશુધનની સારી સંભાળ અને ઉત્પાદન તરફ દોરી જાય છે.
જી હા મિત્રો, જણાવી દઈએ કે પર્યાપ્ત નાણાકીય સહાય સાથે ખેડૂતો તેમની પશુધન વ્યવસ્થા પદ્ધતિઓમાં સુધારો કરી શકે છે, જેના પરિણામે ઉચ્ચ ઉપજ અને પશુ ઉત્પાદનોની સારી ગુણવત્તા મળી શકે છે. ટકાઉ ખેતી, ખેતીમાં લાંબા ગાળાની સદ્ધરતા અને કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપતા માળખાકીય સુવિધાઓ અને સંસ્થાઓ માટે ભંડોળ પૂરું પાડીને ટકાઉ પશુપાલન પ્રથાઓને સમર્થન આપે છે. ખેડૂતોને તેમના પશુધન સાહસોનું વધુ સારી રીતે સંચાલન અને વૃદ્ધિ કરવામાં સક્ષમ બનાવી તેમની આવકની સ્થિરતામાં સુધારો કરવામાં ફાળો આપે છે.
ગુજરાત પશુપાલન લોન યોજનાના દસ્તાવેજો: Aadhaar card, PAN card, bank passbook, જમીન દસ્તાવેજો, પ્રાણીઓની માલકીનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો.